Good morning, જય સોમનાથ બધાને, જય દ્વારકાધીશ. તો આજે આપણે જવાનું છે માધવપુર. માધવપુર આપણે દિલીપભાઈનું પ્રી વેડિંગ શૂટ કરવાનું છે. સવાર સવાર આનું તો કે એ તો સારું જ કરવાનું હોય. અને હું આજે ઘરેથી એકલો જ છે. અને એક વાતમાં એવું એમ થાય કે ભાઈ ગાડી લઈને આપણે જવાનું નથી, ડારી છે ને મારા ભાઈને કંઈ કામ છે ને એના હાથે થઈને એ છે ને લઈને જાય ને મારા આજે આવશે ટુ વ્હીલ લઈને. ટુ વ્હીલ લઈને જવામાં ભાઈ તડકો લાગશે ગજબ गजब। मेरे पास शब्द नहीं है कहने के लिए, इसलिए मुझे कुछ बोलना इस वक्त आता नहीं, क्योंकि शाम को मैंने प्रोग्राम किया था ना, इसीलिए। હવે હાલનો ઉજાગરો તો ઉતરો નથી ને પ્રભાત આવતો નથી. પ્રભાત, તારે ક્યાં જવાનું છે ભાઈ?
એક્ઝામ છે.
હવે એની એક્ઝામમાં મારી એક્ઝામ નીકળી જાય કદાચ. હવે મારે ભેગું તો કરવું બધું નહીં, આપણે પણ હાર્દિક આવે છે એટલે નહીં એટલો બધી વાંધો આવે. ભાઈ મારા સંપલ ને અહીંયા ખોવાઈ ગયા, હું ગોતી લઉં પહેલાં ફટાફટ. આમાં કંઈ અંધારામાં મળતું નથી, જો કહે તો અંજવારું, પણ મને અંધારું લાગે અટાણે. ચશ્મા પહેલા લીધા ને એના કારણે. હવે પહેલાં તો કંઈ ગાડી નથી, ટુ વ્હીલ, એનું કંઈક સેટિંગ કરવું પડશે ફટાફટ. ના ભાઈ છે, હવે આવે કોક, હું તો વરસતો નથી, એને પરીક્ષા છે. હાલ તો હું છે ને પ્રભાત કંઈક સેટિંગ કરું પેલા ગાડીનું. હાલો તો મિત્રો, અમે જઈએ પેલા માધવપુર. સરસ મજાના દિલીપ છે આપણો, દિલીપ ભાદર કાઢી તમે હું લઈને જાય એટલે તમે વર્તી જઈશો કે આ અમારો દિલીપ છે, એટલે ફટાફટ નીકળી જાય ઘરેથી. હવે મજાનો, કારણ કે આ મારે ડિસ્કવર છે. છે ગામમાં મારા પપ્પા હવે છે ને સર્વિસમાં મુકતા નથી જાય, એટલે પેલા ગાડી લઈ લઉં. આપણે હાર્દિક છે ને ગામમાં પહોંચી ગયો. ફટાફટ બધા તડકા મેરી જાન ક્યાં કરેગા, આજ ભોગવવાનું જ છે મિત્રો. હવે આ એ સટકી જાય આપણે બેઠા તને ભાઈ. અરે દુઃખ નો લગાડતો ભાઈ, આપણે પાસે ગાડી જ નથી યાર.
હાલીને જવાનું છે બે.
આ એક ગાડી નથી કે બીજી ગાડી નથી, શું કરવાનું છે? તો હાલીને ભાગવું. તો ભાઈ હાર્દિક કઈ કે અમે હાલીને આજ માધુપુર જવાનું છે, એટલે અમે માધુપુર હાલીને જ જાઉં, બીજું કઈ થાય જ નહીં. હાલીને જાઉં, બેહીને જાઉં? બેહીને. તને ગાડી ગોતતા તો તું ભાઈ કે તારું કઈ કામ નહીં, નીકળ હાલ. યુગ સ્ટુડિયો પહોંચી ગયા છે આપણે. માન માન કરીને આ ગાડી હાકીને ભાઈ તડકાની ઉંમર પડે, પણ સમય સંજોગે બાપુ બધી કરવું પડે. અમારા અજયભાઈ જરિયા ડેરીમાં કંઈક કરે છે, સેટા સેટા કેન ને ઉપાડીને જઈ ફરે આમથી આમ. હવે જલ્દી ભગવાન આવે ને તો આપણે હવે કેમેરો કાઢી લઈએ, ફ્લેશ લેવાનું છે એટલે ફટાફટ. સાગરભાઈ મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ક્યાં રખડે?
તો પેલા આવ્યા ને એ ભેગો જ એવો અનુભવ છે કે બસ આ સાયો છે ને એટલે અહીં ઊભા રહે, આમ જવાનું છે ને મન થતું નથી. એમાં હાર્દિકભાઈ જો આ કયો છે, શું કહેવાય આને, ઝૂંપડી બાપુની મઢી આ જાના, જબ ભી જરૂર પડે તબ આ જાના, ये वाली मढ़ी है अपनी। और यहाँ पर हम नाश्ता करेंगे।
લઈને આવ્યા લાગે.
કઈ સ્કૂટી આવી ગયા આપણે દિલીપભાઈ? દિલીપભાઈ 120ની સ્પીડમાંથી આવી ગયા છે આપણી સાથે.
રૂપિયા મળ્યા.
કિને 5 રૂપિયા બાપા? આને તો આજ તો રૂપિયા તો સાગર તારું ઉપડી ગયું. તારે છે ને આ રૂપિયા છે ને ખીજામ રાખ દેવાના, બરાબર? ખીજામ રાખીને એને ગણેશ બાપાનું પૂજન કર્યું. સાથે સાથે આપણે ભાઈ દિલીપભાઈ આવી ગયા છે. એટલે હવે ભાઈ બીજું કંઈ નહીં, આપણે ટાઈમ વધારે ખોટી કરવો નથી. સરસ મજાના ફોટા અહીં પાડી લઈએ, પછી જાશું આપણે ઓશો આશ્રમમાં. ઓશો આશ્રમમાં જઈને એટલે એકદમ મજા આવી છે. ત્યાં સુધી છે ને આ આખો માહોલનો આનંદ માણી લઈએ અને ફોટોગ્રાફી સરસ મજાની કરી લઈએ. તમારા સાગરભાઈને રૂપિયા મળ્યા ને એ રૂપિયાનો ગોલો ખાઈ જાઉં. તો યહાં પર યે સબ આ ભાઈ છે ને પાણી હવે થોડુંક હીમણું વહી ગયું મને એવું લાગે, કારણ કે અમે આવ્યા ને તો અહીં સુધી હતું. કારણ કે વરસાદનો માહોલ જેમ જેમ નજીક આવતો જાય ને ત્યારે આમ વયો જાય. તમારા દિલીપભાઈ તો બધા આવી ગયા. ક્યાં? પણ તને ખબર નહીં ને, હું આવ્યો હતો ને ત્યાં હતું. એટલે ભાઈ અમુક અમુક જગ્યાએ એવો માહોલ થતો હોય ત્યારે આવતો, કઈ લગાતાર ન આવતું હોય. હવે આ જરાક આમ જરાક વહેલું કરે ને તો કે આમ ભેગું થાય, બાકી છે ને મને તડકો લાગે ને આંખમાંથી પાણી ભરે, કારણ કે રાતનો ઉજાગરો છે ને આ કારણે જોરદાર અત્યારે મને છે ને આંખ નથી ખુલતી મારી. ને ચશ્મા પહેરીને કામ કરું તો ભાઈ ટોનમાં કંઈ ખબર ન પડે. તો નથી આવ્યા ત્યાં હું તમારે ચશ્મા પહેરી લો. હા જો હવે કંઈક મજા આવી બ્રો.
યાર, હવે તડકો બહુ લાગે, શું કરીશું હવે? છે ને ઓશો આશ્રમમાં વહી જાય ફટાફટ, જેથી કરીને ત્યાં છે ને થોડોક સાયાનો લાભ મળે. શું કે દિલીપ, એવું કહીશું ને, તડકો લાગે તને?
મજા ન આવી.
મને મજા ન આવે તો શું કરવું હવે?
જાય સિરે સિરે.
ધીરે સાયા જવાનું કહેવાય.
સાયા રાખ.
હાલો ભાઈ, સાયા જાય ફટાફટ. તો સીધા આપણે વનની તરફ જઈએ તો આપણે ભગવાનની ભાઈ કરકટિયાનો બોર્ડ મળે ના, આપણે રજવાડી રોડ છે ભાઈ. કદાચ આપણા પ્રોગ્રામની જગ્યા અહીંથી આમ છે જવા માટે. કેમ છે, બહુ મોટી જગ્યાનો પ્રોગ્રામ છે અહીંયા. આ બાજુ થોડીક આવી જગ્યા છે, સરસ મજાની આખી જગ્યા તમને જોવા મળે.
હસ્તકલા
હા, હસ્તકલા એટલે આમાં શું ભાઈ, કંઈક વાત તો ખરો ભાઈ.
રાજસ્થાન. મોદી પણ આવવાનો.
સરસ મજાની જગ્યા છે, આમાં કંઈ ઘટે જ નહીં.
આ આપણી જગ્યા છે.
હા, બરાબર. આપણે એટલે માધવપુરનો મેળાનો કંઈક અલગ જ પ્રકારનું આયોજન છે. આજે તો ગોઠવણી ચાલુ જ છે. એમ ફિટ કરતા હતા એમ 15થી 20 મિનિટ અમે બે ખોટી ગયા છે.
ઉપર
તો વાંધો નહીં ભાઈ, આમાં રિસ્ક ન લેવાય. સાગર કે રિસ્ક લેવું, હું તો નથી લેવું, એટલે અમે રિસ્ક ન લીધું. હવે એની ફિટિંગ કરી લે પછી અમારે નીકળો, ત્યાં જ નથી નીકળવું.
કંટાથી છે ને
તો આશ્રમમાં આવી જાય ને ભાઈ, પછી મજા જ આવે, કારણ કે ટાઢો પવન આવે ને. અમારે હાર્દિકભાઈ એકદમ જો કે અમારે સાગરભાઈને જાય છે સરસ મજાના, ને હું અહીં છોડી ગયો ટેંગ ટેંગ ટેંગ, ઓલું આવી છે ટેંગ ટેંગ, એની વારું નહીં હાર્દિક. હવે નીકળી હાલો. જો અમારા ભાઈ સાગરભાઈ એ બાજુ લઈ પોચ દેવા ગયા ને હું અહીં સરસ મજાનું અહીં લોકેશન છે, એટલે અહીં મને મજા આવે છે, એટલે હું અહીં ફોટોગ્રાફી કરું છું. ઓશો આશ્રમમાં આવીને ભાઈ એક નંબરની સરસ મજા જ આવે છે ચારે બાજુ, કારણ કે ઠંડી વાતાવરણ હોય, અહીં તડકો ઓછો લાગે, કારણ કે ઝાડકવા હોય ને એટલે બહુ મજા આવે છે. હવે થોડો વ્યવસ્થિત ફોટોગ્રાફી ફટાફટ કરવા માંડીએ ભાઈ. હાર્દિકભાઈ ફટાફટ બેસાડ ફોટા ભાઈ પાડી દેવાય, સાગર એમ ન કરાય તારે. અમારા દિલીપભાઈ છે થોડાક અગોસરમાં હલવાઈ ગયા છે, એટલે કાઢી લઉં એને. આવી જાય પછી એનો વારો નહીં આવે તારે એવા જ કરવાના છે ફટાફટ ભાઈ ફોટા પાડીને અંદર. તો ઓશો આશ્રમની અંદર ફોટા બહુ સારા આવે છે, એટલે મજા આવે છે. તડકાનો માહોલ લીધે અહીં એકદમ મજા મજા આવે છે, એમાં કંઈ ઘટે જ નહીં. આવું ગાંઠિયા ખાઈને છે ને થોડુંક થાય કે ભાઈ થોડુંક આરામ કરો, પણ આરામ નથી કરવો. આના પછી આપણે ફટાફટ ચોરવાડ પહોંચવાનું છે. પછી ચોરવાડ આપણે પહોંચે ત્યાં આપણે આવી જશે પ્રભાતને રામજીને બધાય બધા, એટલે આપણે અહીંયા વ્યવસ્થિત ફોટા પાડી લઈએ, પછી બીજી ત્યાં કશું જઈએ ધનાધન, મજા કંઈ ઘટે જ નહીં. ચલો તો આપણે દિલીપભાઈનું અહીંયા સરસ મજાનું શૂટ પતાવી નાખ્યું ને હવે નીકળીએ આપણે ચોરવાડ આપણા લોકેશન ઉપર, કારણ કે ચોરવાડનું ભાઈ નામ પડે એટલે આપણે મજા જ આવી જાય ને. સાગરભાઈ પણ અળખાઈ ગયા છે ને હું એ જોરદારથી જ હરખાઈ જાઉં, કારણ કે ભાઈ સાગરભાઈ ને અમે બધા ભેગા હોય ને હવે ત્યાં તો આડી જાજી બધી ટીમ ભેગી થઈ. એટલે ગાડીને આપણે ભેગું ક્યાં બધા? એટલે મારા સસવા ગયા પહેલાં તો એ વાત છે ભાઈ, સસવા આપી ગયો અમને અમારા. હાલો તો અમારો સામાન પેક કરી લઈને અમારે ટુ વ્હીલ જાય બધી અમારે ટુ વ્હીલ પડ્યું. આજે ગાડી છે જ નહીં. અમારે દિલભાઈ, તમારે કઈ કેવું છે?
કઈ નહીં, હવે રેડી થઈ ગયું.
હા ભાઈ, રેડી થઈ ગયા. ચાલો ફટાફટ નીકળી આવો, થોડુંક પાણી હોય તો પાઈ દો. હાલો નીકળીએ અમે.
બેઠા છે આપણે, જોઈ શકો તમે અત્યારે અહીં.
ક્યાં બેઠો?
અહીં જો બેઠા છે પ્રભાત કુમાર. કયા ના બેસી ગયા ભાઈ પ્રભાતભાઈ, સોરી, કયા ના બેહાડવા માટે આપણે.
મિસ્ટર પ્રભાત. हाय फ्रेंड्स, देखो तो अब हम प्रभात के साथ आ गए हैं और ये हमारा लड़का है, बहुत दूर जाएगा।
કઈ વાંધો નહીં ભાઈ, થોડીક વાર લાગી ગઈ ના.
પાણી હે કે નહીં યાર?
શિકારી શિકાર પર બેઠ ગઈ દેખો. હવે ભાઈ આપણે સાગર નથી ને, આપણે તો પ્રભાતભાઈ આવી ગયા છે ને સાથે આપણે રામજીભાઈ થોડીક વારમાં આવે છે. ત્યાં સુધી મિંદર એ ભાગી ગયું, ભાગી હળ હળ ભાગી ગયું. તો ચલો હું બેસી જાઉં, ત્યાં સુધી આવે ત્યાં થોડીક વાર આરામ કરી લઈએ. ઓ યાર, તડકો બહુ લાગ્યો, શું કરવું? પાણી બાણી પીવું? પાણી પીવા લાયક છે ભાઈ? બિરાદર કેવું છે? સરસ છે.
પીવાનું તો હોય લાગે તમે પણ
તો ચલો પાણી પીવાનું છે તો આપણે પીવી લઈએ પાણી અને મોઢું મોઢું ફ્રેશ કરી લઈએ.
મોટું મોટું ધોઈ નાખે કલે જાવ.
અને હવે આવે એટલે ફટાફટ આપણા રાબેતા મુજબ લોકેશન ઉપર વયા જઈએ, જેથી કરીને મજા મજા આવી જાય. પણ આ દીપડાને આપણે પકડવાનો છે. હુડ એ ભાઈ આરામ છે, ખોટી હું મસ્તી કરું એમ કરતો હોય. સરસ મજાનું શૂટ પતાવીને હવે હું છે ને થોડોક થાકી ગયો, કારણ કે ખવાઈ ગયા બપોરના ગાંઠિયા વણેલા, એટલે ગાંઠિયા ખવાઈ જાય એટલે થોડુંક આમ થાય ને કે ભાઈ સોડા પીવી પડે, એટલે વાંધો ન આવે ને, જેથી કરીને એસિડિટી ન થાય. પણ આ રેતીમાં આપણે હાલવું પડે ને એમાં થાકી જવાય, કારણ કે ગાડી નથી ને ટુ વ્હીલમાં આવવું પડ્યું એટલે બહુ થોડોક વધારે જ મને ઠાકડો લાગ્યો. ક્યાં આપણે દિલીપભાઈ ને ભાઈ?
ભાઈ કપડા બદલા અડધી કલાક થઈ ગયા.
ઓ અમારા કેવાય મિસ્ટર હાર્દિક એન્ડ પ્રભાત બંને છે. બેહવા દઉં યાર જીરીક.
બે બે સાહેબ.
અલે ભાઈ કેમેરો પકડ, થાકી જાય. પાણી બાણી કંઈક સગવડ કરાવો મારા વાલા.
હા એટલે મારા ફોટા જોવા દે પેલા.
હે ફોટા જોવા? કંઈ વાંધો નહીં.
ઓલો ઓલો લોંબો લોંબો કેમેરો અહીંયા તો બે જોઈએ.
તો અમારે આવે છે અમારું કપલ, એનું આવે અમારે દિલીપભાઈ ભાદરકા ને આ કપલને આપણે છે ને કપડાં બદલાવા જાય ને આ કપલ આવી ગયું.
હાલે આવી જાય. હાલ તો આના જાવ.
એટલે ભાઈ બે કપલ હોય ને એટલે થાકી થોડુંક વધારે જાય, કારણ કે ટાઈમ વધારે મળે જ નહીં. તો હાલો ફટાફટ પતાવી નાખીએ.
આમાં જાય છે ફટાફટ કરે.
વાગી ગયા છે આપણે 100 વાગી જાય પછી દિયા થવામાં થોડીક જ વાર, સનસેટ કરાવીને ઘેર ભાગી જાઉં, પછી આરામથી હુઈ જાઉં, પછી સવારે ઉઠીને એડિટિંગ કરીશું બધું.
એટલે આના ભાઈ ફોટા જ વપરા દૂર પાડતા છે યાર. તો એલા ઝૂમ કર તો ઝૂમ.
શું ભાઈ તમે ભાઈ બે?
ઝૂમ કર.
હા અમારે ભાઈ જો અમારા પ્રભાત ને હાર્દિક ને ભાઈ કંઈક ને કંઈક જો ને બબલ ફોટામાં થોડું કંઈ ઘટે બતાવી જોઈએ.
ફોટા કેમ છે બાકી? મારે પાડી દેવા રહ્યા.
એવું છે, ફોટા સરસ જ છે.
હું લેતા હું તો.
આ બેને છે ને મેં પેલી વાર એકલા મોકલા, હું કે ભાઈ તમે સ્ટાર્ટઅપ તો કરો, ત્યાં હું થોડીક વાર છે ને રેસ્ટ લઈ લઉં અને બેસીને થોડીક વારમાં જાઉં. એ પતાવી નાખે ને એ પ્રમાણે એટલે વાંધો ન આવે ને. આમે થોડોક હવે એને એકલા મૂકવા જોઈએ, બાકીને બધામાં આપણે સાથે સાથે હોય તો એને એમ થાય છે કે ભાઈ આપણે તો કંઈ નહીં. હવે એને થોડુંક એકલાને દઈએ ને તો એને ખબર પડે કે ભાઈ આપણે કરવું પડે આમાં બધું. એટલે એ પ્રમાણે હવે મેં એને એકલા મોકલા જ છે. એમ તો થોડુંક પોઝ બોઝ દે પછી ક્લિક બ્લિક કેવા કરે એ પ્રમાણે થોડુંક પહોંચી જાઉં, પણ વાંધો નહીં, આપણે દિલીપભાઈ ઘરના જ છે એટલે નહીં વાંધો આવે, ત્યાં તો પહોંચી જાય. થોડીક વાર ક્લિક ભલે વાંધો નહીં ભાઈ કરે. હાર્દિકભાઈ છે ફોટા જોઈ છે બરાબર આવ્યા કે નહીં? બાકી નાડી કે તમને છે ને શેક લખી દઉં કે પછી અહીંથી ધીરે ધીરે નીકળી જાવ કે પ્યાગાનું કે ભાડું આપી દે કે હું, એટલે છે ને એ ચેક કરે અત્યારે બરાબર. આપણા દિલીપભાઈ છે અત્યારે જે કપડાં ચેન્જ કરવા ગયા છે, કપડાં ચેન્જ કરીને આવે તો પછી ફટાફટ દી નો હાથમાં ને આપણે એને ફોટોશૂટ કરી જ લેવાનું છે. પણ અત્યારે જગ્યા તો બહુ લોકેશન પણ બહુ સારું એવું બની ગયું છે અને સનસેટ થવાની ફૂલ તૈયારી છે. પણ જો હવે વધીને 2 થી 5 મિનિટમાં ન આવ્યા ને સનસેટ થઈ જાય એટલે આપણું મહેનત બાકી પાણી બૂમ. પણ જો કે મેં એને કીધું જ છે કે ફટાફટ આવો, એટલે લગભગ તો આવી જ જાહે. પછી તો ઈના ને અમારા ભાઈ ભાઈ અમે ત્યાં સુધી થોડોક આરામ કર્યો, મજા આવી ગઈ ભાઈ. એમ દરિયા કિનારે અમારું લોકેશન સેટ થઈ જાય ને એટલે બહુ મજા આવે. બરાબર છે કે જોયું છે હાર્દિક?
અરે ઓકે ઓકે.
ઓકે ને પ્રભાત, તારે કંઈ ભાઈ કંઈ કહેવાનું બે શબ્દ? કારણ કે મોડો આવ્યો ને એટલે કંઈ નહીં બોલે, કારણ કે આખી રાત અહીંયા છે ને મિક્સર રાખ્યું હતું ગઈ રાતે પ્રોગ્રામમાં હતા એના માટે થઈને, એટલે હવે કે ભાઈ બોલવાનો બહુ કંઈ શબ્દ નથી. સનસેટ થઈ ગયો ને આમ જો આયલા આવે પબ્લિક આવે ને, કુછ નહીં કેવું કોઈ નહીં, બસ ફોટા પાડી લો. હવે બીજો કયો પ્રશ્ન કરવાનો થતો જ નથી મારે. હવે એ છે ને આવે ધીરે ધીરે, એટલે વાંધો નહીં ભાઈ. હવે સનસેટ તો થઈ ગયો, પણ હવે બે સારા હવે ફોટા પાડી દઈએ. હવે ભાગ્ય બીજું હું હોય ભાઈ, મારા કલેજા બધું પતી ગયું, બધું લૂંટાઈ ગયું, સનસેટ થઈ ગયો ને હવે જો આવ્યા ત્યાર થઈને. વાંધો નહીં ભાઈ, પણ આપણે સેટિંગ કરીને ગમે એડજસ્ટ કરીને ફોટા પાડી દઈએ બે. ગુલાબ છે. હાલો તો છે ને આપણું બધું પેકઅપ કરી નાખ્યું છે. હાર્દિક એટલે ઠેલાને ટાંગીને ભાગ્યા છે ને હું હવે ધીરે ધીરે ભાગું ભાઈ આમાં, કારણ કે છે ને બહુ વધારે સમય લઈ ગયો. તેમ વાત કરી તેમ કે ભાઈ સનસેટનો ટાઈમ મળ્યો જ નથી આપણે, કારણ કે એવો જ વાર જ અહીંયા એવી લગાડી દીધું, કંઈ ભેગું જ નથી થવા દીધું. તો આપણી ટુ વ્હીલ આમ પડી છે, ટુ વ્હીલ લઈને જવાનું છે ને સવારે વહેલું પાછું આપણે જવાનું છે સાસણ, એટલે લગાતાર કન્ટિન્યુ ચાલુ જ રાખવાના છે ભાઈ. પ્રી વેડિંગ બીજી વાત જ નહીં. આમાં એટલે સાવી રાખી કે નથી?
એ લઈ લે ને ત્યાં સુધી.
હા છે, એટલે હું છે ને સાવી કાઢતા પણ ભૂલી ગયો હતો. હાલો તો હવે કાલે નવા વીડિયો મળશું, ત્યાં સુધી બધાને બાય બાય.
તો હું તો અમે દેવા નહીં જાય કે છૂટો થોડો.
અને આ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બસ સપોર્ટ કરો. આવા નવા વીડિયો તમને મળતા રહે. હાર્દિક તારે ભાઈ કંઈ કહેવું નહીં? લા કીક તો કે બે શબ્દ તો કંઈ વાંધો નહીં.
હા,
હાલો હાર્દિક તને કે પણ હાર્દિક સમજી ગયો. હાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.